હેલો મિત્રો, આજે આપણે વાત કરીશું કચ્છી કોયલના નામથી જાણીતા ગીતાબેન રબારીની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે. આ વિડીયોમાં આપણે વાત કરીશું ગીતાબેન રબારીની ફેમિલીમાં કોણ કોણ છે. જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વાત કરીએ તેમના નામથી તો તેમનું સાચું નામ ગીતાબેન રબારી છે અને સૌ તેમને કચ્છી કોયલના નામથી ઓળખે છે. ગીતાબેન રબારીનો જન્મ કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના સતન ગામમાં થયો હતો અને હાલમાં તેઓ અમદાવાદ શહેરમાં રહે છે. વાત કરીએ ગીતાબેન રબારીના અભ્યાસ વિશે તો તેમણે ધોરણ દસ પાસ કરેલ છે. હવે વાત કરીએ ગીતાબેન રબારીની ફેમિલી વિશે તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા છે. તેમના પિતાનું નામ કાનજીભાઈ રબારી છે અને માતાનું નામ વિરજુબેન રબારી છે. ગીતાબેન રબારીનો લગ્ન થઈ ગયા છે. તેમના પતિનું નામ પૃથ્વી રબારી છે. ગીતાબેન રબારીના બેસ્ટ ફ્રેન્ડ વિશે વાત કરીએ તો તેમના બેસ્ટ ફ્રેન્ડનું નામ કિંજલ દવે છે.